આખિરકાર ગુજરાતને ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ એ મળી ગયા. જગદીશ વિશ્વકર્માના નામે, ઓબીસીના નામે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના નવા અધ્યક્ષ સીઆર પાટીલની બેટિંગ પૂરી થાય છે અને અમદાવાદથી નિકોલના ધારાસભ્ય જગદીશ વિશ્વકર્મા, જે મંત્રીમંડળમાં પણ સામેલ હતા. શું ભારતીય જનતા પાર્ટીએ ઓબીસી કાર્ડ ખેલ્યું છે? ઓબીસી સમાજમાં 147 જે જ્ઞાતિઓ આવે છે, એ જ્ઞાતિઓમાં પૂરા ઓબીસી વર્ગમાં સૌથી મોટા જે સમાજો છે એ નારાજ થયા છે કે ઓબીસીના નામ પર દર ચૂંટણીમાં, દર સંગઠન પર્વમાં નિમણૂક કરવાની હોય એ સમયે ઓબીસીના નામ પર રાજકારણ ખેલાય છે અને જે ઓબીસીમાં સૌથી મોટા સમાજો છે, એટલે કે ઓબીસીમાં જે 80% વસ્તી ધરાવે છે એ સમાજને સ્થાન મળતું નથી અને ઓબીસીના નામ પર જે 20% કે 10% કે 5%ની વસ્તી ધરાવે છે કે 2%ની વસ્તી ધરાવે છે તેને ઓબીસીના નામ પર છે એ સ્થાન આપવામાં આવે છે. તો આ નિર્ણયથી ઓબીસી સમાજમાં જે જ્ઞાતિઓ સૌથી મોટા જે સમાજો છે તે નારાજ ચાલી રહ્યા છે કે અમારા નામ પર જે આ ઓબીસી કાર્ડના નામ પર જે રાજકારણ થઈ રહ્યું છે, જેમાં અમને તો સ્થાન મળતું જ નથી. વસ્તીની દ્રષ્ટિએ ઓબીસીમાં સૌથી મોટા કોળી ઠાકોર સમાજ, માલધારી સમાજ, જે સમાજને ઇગ્નોર ભારતીય જનતા પાર્ટી છેલ્લા 40 વર્ષથી કરી રહ્યું છે, 85થી લઈ કેશુબાપાથી લઈ અને અત્યાર સુધી જે બી પ્રદેશ પ્રમુખ બન્યા છે તેમાં જો ઓબીસીને બનાવવા છે તો અત્યાર સુધી કોળી ઠાકોર સમાજ કે માલધારી સમાજમાંથી શા માટે ભારતીય જનતા પાર્ટીએ છે પ્રદેશ પ્રમુખ છે બનાવ્યા નથી? જગદીશ પંચાલને બનાવ્યા છે, તેના પર ઓબીસી નો સિમ્બોલ લાગેલો છે. એટલે સમગ્ર ઓબીસી વર્ગને રાજી કરવા માટે આ ઓબીસીમાં જે સૌથી મોટા સમાજમાં નથી સામેલ જગદીશભાઈ વિશ્વકર્મા કે જગદીશભાઈ પંચાલ, તો તેને છે ઓબીસીના નામ પર ઢોલ ટીપી અને અમે ઓબીસીને પ્રદેશ પ્રમુખ બનાવ્યા, ભારતીય જનતા પાર્ટી ગુજરાતની કમાન છે ઓબીસીને સોંપી એવું સારું લગાડી રહ્યા છે. એ પણ કોંગ્રેસમાંથી તો જે ઠાકોર સમાજમાંથી આવે છે અમિત ચાવડા, જે ઓબીસીમાં સૌથી મોટા સમાજોમાં આવે છે, કોળી ઠાકોર સમાજમાં આવે છે, એ માટે અમિત ચાવડાને ઈસુદાન ગઢવીમાં પણ ઓબીસી સમાજ અને ભારતીય જનતા પાર્ટી પણ ઓબીસી કાર્ડ છે એ ખેલવા પર મજબૂર થયું. એમાં પણ ગેમ કરી અને કોળી ઠાકોર કે જે ઓબીસીમાં મુખ્ય સૌથી મોટા સમાજો છે તેને ઇગ્નોર કરી અને જગદીશ વિશ્વકર્માને ગુજરાત ભારતીય જનતા પાર્ટીની કમાન સોંપી છે. શા માટે હવે મુખ્યમંત્રીનું જવું પણ નક્કી માનવામાં આવે છે, કેમ કે પ્રદેશ પ્રમુખ અને મુખ્યમંત્રી બંને એક જ જિલ્લામાંથી, એક જ વિસ્તારમાંથી, મધ્ય ગુજરાતમાંથી છે, તો વિસ્તરણ તો થવાનું નક્કી જ છે, પરંતુ મુખ્યમંત્રીનું જવું પણ કન્ફર્મ માનવામાં આવી રહ્યું છે. તો નવા પ્રદેશ પ્રમુખ બાદ ગુજરાતમાં શું રાજકીય ગરમાવો થઈ શકે છે? કોણ મંત્રીમંડળમાં સામેલ થશે, કોણ મંત્રીમંડળમાંથી પડતા મુકાશે અને શું આ ઓબીસીની ગેમ છે ભારતીય જનતા પાર્ટી રમી રહી છે? આ દરેક વાત પર આજના વિડીયોમાં છે વિગતે ચર્ચા કરવી છે.